નમસ્કાર દર્શક મિત્રો, બગદાણા તમે અવારનવાર વિડીયોને અવારનવાર ચમત્કાર જોયા છે, બરોબર છે. હાલ હું તમને આજ બગદાણા ધામ આવી ગયો છું અને આજ હું તમને એમ બતાવીશ કે બગદાણામાં આરતી કેવી રીતે ઉતારવામાં આવે છે અને કેવી રીતે ભક્તો દોડી ઉઠે છે આરતી માટે, અને હાલ કેવી રીતે બજરંગદાસ બાપાની સંત છે જે છે તેમની આરતી કેવી રીતે ઉતારવામાં આવે છે, સંપૂર્ણ હું ઘટના બતાવીશ. એટલે વીડિયો પૂરો પૂરો જોઈએ તો જ તમને હંધી ખબર પડશે, કારણ કે વીડિયો પૂરો નહીં જોવો તમને કાંઈ ખબર નહીં પડે. એટલે વીડિયો પૂરેપૂરો જોજો અને કોમેન્ટમાં જય bajrangdas bapa લખવાનું ભૂલશો નહીં. તો હાલ હું બગદાણા દર્શન કરવા માટે આવી ગયો છું. આવ્યો એવા ટાઈમે કે આરતીના ટાઈમે આવ્યો છું. હું આજ જોવા જ આવ્યો છું કે બગદાણામાં આરતી કેવી રીતે ઉતારવામાં આવે છે, સંપૂર્ણ ઘટના હું તમને બતાવું છું. તો પહેલાં કાળ દાદાના દર્શન કરી લેવી, કાળ ભૈરવ દાદાના. પછી બગદાણા આરતી જે ઉતારવામાં આવે છે ના આવી રીતના તૈયારી કરવામાં આવે છે, આરતી ઉતારવામાં આવે છે. હું તમને હાવ હમણાં પાસેથી બતાવીશ અને કોમેન્ટમાં જય bajrangdas bapa લખવાનું ભૂલશો નહીં. આરતી ઉતારવામાં આવે છે અને આ બસ ચારી જ છે આરતી ઉતારવાની, અને આ બધા ભક્તો પણ હાજર થઈ ગયા છે અને હવે આરતી ઉતારવાની છે. અને એની પહેલાં આપણે bajrangdas bapa જ્યારે જીવતા ત્યારે એ અંદર વાસણનો ઉપયોગ કરતા હતા. હાલ એ વાસણ એ કાચનામાં ફિટિંગ કરવામાં આવ્યા છે. અહીં બગદાણા આવો તો એ વાસણ તમને આજ પણ જોવા મળે છે, જે bajrangdas bapa જીવતા એ વાતના. ત્યાર પછી આપણે જે ઓલું મોટું મંદિર છે, જેમના વિડીયોમાં આગળ તમને બતાવ્યું, એ મંદિરનો ફરમો છે. આ મંદિર જેવું છે ફરમો છે, એવું ને એવું બગદાણામાં મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિર છે એવી રીતનું મંદિર બનાવવામાં આવ્યું છે, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ એ બગદાણાનું મંદિર છે અને અહીંયા બજરંગદાસ બાપાના વાસણો ને એવું હતું છે. તો ત્યાર પછી બજરંગદાસ બાપાની સમાધિ મંદિર છે. અહીંયા બજરંગદાસ બાપાની સમાધિ લીધેલી હતી. ત્યાર પછી bajrangdas bapa ધ્યાન ધરતા આ એ મંદિર છે. અહીંયા ધ્યાન ધરવાનું મંદિર છે. અહીંયા bajrangdas bapa બે હતા. ત્યાર પછી એ બજરંગદાસ બાપાના દર્શન માટે જે આપણે દર્શન કરીએ એ છે. તો કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં, જય bajrangdas bapa. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જય bajrangdas bapa લખવાનું ભૂલશો નહીં. વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. આમનું જોવો તમે આરતીનો વીડિયો સંપૂર્ણ ઘટના. ધન્યવાદ.